21 વર્ષ પહેલા સુરતથી 13,000 રૂપિયાની ચોરી કરીને ફરાર આરોપીની આજે સુરત પીસીબીએ ધરપકડ કરી છે. જોકે ધરપકડ બાદ આરોપીનો બેકગ્રાઉન્ડ જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. સામાન્ય ચોરી કરનાર આ આરોપી આજે કરોડપતિ ઉદ્યોગપતિ બની ગયો છે અને હાલ તે જ્વેલર્સ શોપનો માલિક છે. 21 વર્ષ પહેલા સુરતથી 13,000 રૂપિયાની ચોરી કરીને ફરાર આરોપીની આજે સુરત પીસીબીએ ધરપકડ કરી છે. જોકે ધરપકડ બાદ આરોપીનું બેકગ્રાઉન્ડ જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. સામાન્ય ચોરી કરનાર આ આરોપી આજે કરોડપતિ ઉદ્યોગપતિ બની ગયો છે અને હાલ તે જ્વેલર્સ શોપનો માલિક છે. પોલીસ વિભાગની તપાસ મુજબ વર્ષ 2003માં ઘોડદોડ રોડ ઉપર મઝદા એપાર્ટમેન્ટના એક ફ્લેટમાંથી નરેશ અને તેના સાથી ગણપતનાથ સિદ્ધે રૂપિયા 13,000ની રોકડ ચોરી કરી હતી. ચોરી કર્યા પછી નરેશ ચેન્નઈ ભાગી ગયો હતો અને ત્યાં જઈને મજૂરી શરૂ કરી હતી. ચેન્નઈમાં મજૂરી કરતા કરતા કાપડ અને સોનાનો વેપાર પણ તેણે શરૂ કર્યો હતો. આજે તેની પાસે ચેન્નઈમાં ન્યૂ મારુતિ જ્વેલર્સ નામની દુકાન છે, એ સાથે જ કાપડનો શોરૂમ પણ છે. સુરત પોલીસ નરેશ સુધી પહોંચવા માટે છેલ્લા ઘણા વર્ષોથી પ્રયાસ કરતી હતી. પીસીબીની ટીમ બે વાર ચેન્નઈ પહોંચી, પણ દરેક વખતે એ પોલીસને ચકમો આપીને ફરાર થઈ જતો. લોકલ પોલીસ તરફથી મળતી પૂર્વ જાણકારીના કારણે તે હંમેશા બે કદમ આગળ રહેતો હતો. છેલ્લે સુરત પીસીબીના પીઆઈ આરએસ સુવેરાની ટીમે બાતમીના આધારે કતારગામ ગજેરા સર્કલ પાસે વોચ ગોઠવી હતી. ચેન્નઈથી અમદાવાદ વિમાન દ્વારા પહોંચીને જમાઈની કારમાં સુરત આવતો નરેશ આ વખતે પોલીસના જાળમાં ફસાઈ ગયો. પીસીબી ટીમે આરોપીને ઝડપીને ઉમરા પોલીસ સ્ટેશનને હવાલે કર્યો છે. નરેશના સાથી ગણપતનાથને પણ મહિના પહેલા જ પકડવામાં આવ્યો હતો.